પાટડી તાલુકાના સવલાસ ગામના યુવાન પર ત્રણ શખ્સોએ છરી અને લોખંડના પાઇપ વડે ઘાતક હુમલો કર્યો હતો. બાદમાં આ ઘાયલ યુવાનને ગંભીર હાલતમાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવની વિગત અનુસાર પાટડી તાલુકાના સવલાસ ગામે રહેતો ત્રેવીસ વર્ષનો યુવાન ચેતન નાગરભાઈ વડોલરિયા ગામના રામજી મંદિર પાસે ચોકમાં ડીજે વાગતું હતું એ જોવા ગયો હતો. પાછળથી આવેલા સવલાસ ગામના લક્ષ્મણ કરમસીભાઈ રબારીએ લોખંડની પાઇપ વડે માથાના ભાગે એક ઘા ઝીકી દેતા નીચે પડી ગયો હતો. સવલાસ ગામના વિશાલ ઈશ્વરભાઈ રબારીએ છરી વડે પગના ભાગે ઘા માર્યો હતો, જ્યારે સવલાસ ગામના અશોક વનાભાઈ રબારીએ બરડાના ભાગે લાકડીનો ઘા માર્યો હતો. આથી ગામના ચેતનભાઈ નાગરભાઈ વડોલરિયાને માથાના અને પગના ભાગે લોહી નીકળવા લાગ્યું હતું. બાદમાં રામજી મંદિર પાસે રહેતા સોનલબેન મહેશભાઈ ઠાકોરે છોડાવતા ત્રણેય જણાએ ચેતનભાઈ નાગરભાઈ વડોલરિયાને ગાળો આપીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બાદમાં લોહી લુહાણ હાલતમાં ચેતનને પ્રાથમિક સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલે લઈ જવાયા બાદ વધુ સારવાર માટે વિરમગામ શિવ હોસ્પિટલે રિફર કરાયો હતો. આ બનાવ અંગે યુવાન ગંભીર હાલતમાં સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલના દાખલ હોવા છતાં પાટડી પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં ન આવતા ઇજાગ્રસ્ત યુવાનના પરિવારજનો અને ઠાકોર સમાજના આગેવાનો ટોળા સાથે પોલીસ મથકે ખસી ગયા હતા. ઉગ્ર રજૂઆત સાથે ભારે હલ્લાબોલ કરતા અંતે પોલીસે ત્રણ શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી હતી. GDC NEWS સાથે જયદ્રસિંહ ઝાલા, લખતર.